નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારની શરૂઆત કરીએ તો અંબાજી દર્શને જતા શ્રદ્ધાળુઓ માટે ખાસ સમાચાર સામે આવ્યા છે. હવે 5 મીટરથી લાંબી ધ્વજા નહીં ચડાવી શકાય. તો મંદિરમાં 5 મીટરની ધ્વજા આરોહણનો નિર્ણય કરવામાં આવ્યો છે. 1 જાન્યુઆરીથી મુખ્ય શિખર માટે ખાસ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ધાર્મિક પરંપરાના સંરક્ષણ તેમજ યાત્રી સલામતી માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આવતીકાલથી અંબાજી મંદિરના મુખ્ય શિખર ઉપર વધુમાં વધુ 5 મીટરથી લાંબી ધજાઓ નહીં ચડાવી શકાય. તો અંબાજી મંદિરમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો જે મુખ્ય શિખર છે તેના માટે આ ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. સંવાદદાતા મહેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. મહેન્દ્ર, હવે અંબાજી મંદિરમાં ધજાને લઈને ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે, હાલ શું અપડેટ મળી રહ્યું છે?
બિલકુલ કોમલ, આપને બતાવ્યું હતું કે એમ કહી શકાય છે કે અંબાજી મંદિરનો એક આ ઐતિહાસિક નિર્ણય જ કહી શકાય કે અંબાજી મંદિરમાં છે આપણે જોઈએ છે કે જે મોટા મોળાવાળા હોય છે તે વર્લ્ડ રેકોર્ડ ધજાઓ જે છે અનેક સેંકડો ફૂટ લાંબી ધજાઓ અંબાજી મંદિરે પહોંચતી હોય છે અને એ ધજાઓ છે મોટા ભાગે અંબાજી મંદિરના શિખરે ચડતી હોય છે. પણ ક્યાંક ને ક્યાંક અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે જે છે મંદિરની સુરક્ષા લઈને, મંદિરના ધજાદંડની સુરક્ષા અને સાથે અંબાજી મંદિરમાં આવતા યાત્રિકોની સુરક્ષા લઈને ક્યાંક ને ક્યાંક આ નિર્ણય લીધો છે. અને ખાસ કરીને ચોક્કસપણે અંબાજી મંદિરનું જે ધજાદંડ છે એ ધજાદંડ 15 વર્ષ જૂનું થયું છે અને એ ધજાદંડ એક પથ્થરમાં લગાવેલું છે, પણ આ મંદિરના જે ધજાદંડના પથ્થરને ક્ષતિ ન પહોંચે અને ક્ષતિ ન પહોંચે. આપણે ચોક્કસ બતાવવા માંગીશ કે જે મંદિર જે છે એ લગભગ 118 ફૂટની હાઈટ ઉપર લાગેલું આ જે ધજાદંડ છે એ ધજાદંડ છે એના ઉપરથી કોઈ ક્ષતિ ન થાય, કોઈ હાનિ ન થાય, નુકસાની ન થાય, તેના માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે નિર્ણય લીધો છે. અને આવતીકાલથી એટલે કે 1 જાન્યુઆરી 2026થી અંબાજી મંદિર ઉપર 5 ફૂટથી લાંબી ધજા નહીં ચડાવી શકાય. કોઈ પણ જાતની ધજા આવશે તો તેને પણ આદર કરી અને તે ધજાઓ છે એ માના ગોખમાં ચડાવવામાં આવશે, જેથી કરીને યાત્રિકોની શ્રદ્ધામાં પણ વધારો થાય. આપણી સાથે પણ એક બ્રહ્મદેવ સાથે છે, એમને પૂછવા માંગીશું કે મંદિર ટ્રસ્ટે જે નિર્ણય કર્યો છે કે 5 ફૂટથી વધુ લાંબી ધજા મંદિર ઉપર નહીં ચડાવી શકાય, શું માનો છો, શું કહેશો?
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ખરેખર માના અંગનું જે ઘરેણું કહેવાય, ધજા એટલે માના વાળ કહેવાય છે, એની જે એક મર્યાદા નક્કી કરવામાં આવી છે, ધજાની જે લિમિટ નક્કી કરવામાં આવી છે કે 5 મિનિટથી વધારે ધજા હોવી ના જોઈએ, એ ખરેખર એ નિર્ણય ખૂબ આવકારદાયક છે. કારણ કે ઘણીવાર અમે જોયું છે કે માની ધજા ભાવિક ભક્તો પ્રેમથી લાવે છે, પણ એટલી લાંબી લાવે છે કે જેને કારણે
તો અંબાજી મંદિર પરિસરના તરફ દ્રશ્યો સામે આવ્યા છે. બીજી તરફ આ મહત્વનો નિર્ણય અંબાજી મંદિર દ્વારા લેવામાં આવ્યો છે કે હવે જે 5 મીટરથી લાંબી જે ધ્વજા છે તે હવે માતાજીને નહીં ચડાવી શકાય. ધ્વજા આરોહણને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ખાસ આવતીકાલથી જે મુખ્ય શિખર છે તેના માટે આ ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની હોનારત ન સર્જાય તેને ધ્યાનમાં રાખીને આ જે મહત્વનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. ત્યારે આ તરફ ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપ્યો હતો કે અંબાજી મંદિરમાં નવરાત્રીની આઠમની પૂજાનો અધિકાર માત્ર દાતાના રાજવી પરિવારને નહીં પરંતુ તમામ લોકોને આપવામાં આવશે. તો હાઈકોર્ટના આ ચુકાદાનો દાતાના રાજવી પરિવારે વિરોધ કર્યો છે અને આઠમની પૂજાની પરંપરાને અકબંધ રાખવા માટે માંગ કરવામાં આવી છે. વર્લ્ડ બ્રાહ્મણ ઓર્ગેનાઇઝેશને અંબાજી મંદિર ટ્રસ્ટને આવેદનપત્ર આપી સનાતન પરંપરા યથાવત રાખવા રજૂઆત કરી છે. તેમજ વિધાનસભામાં આ મુદ્દે નીતિગત અને સ્પષ્ટ નિર્ણય લેવા માટે માંગ પણ કરવામાં આવી હતી.
મા અંબા અને સર ભવાનીસિંહ દાતાના મહારાજાના નામ ઉપરથી મા અંબાનું નામ ભવાની પડ્યું છે. એવી પરંપરા વાળા સ્ટેટમાં આ પરંપરા બંધ કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય સદંતર ખોટો છે.
સુપ્રીમ કોર્ટના વારંવાર ચુકાદાઓ છે કે જેની અંદર ધાર્મિક સંસ્થાઓ અને માન્યતાઓ જે છે એની અંદર કોઈ પણ પ્રકારની કોર્ટોએ કે ન્યાયાલયોએ સંજ્ઞાન ના લેવું એવું વારંવાર કહેવામાં આવેલું હોવા છતાંય આ પ્રકારનો નિર્ણય લેવામાં આવેલો છે. આ નિર્ણય સદંતર ગેરવ્યાજબી નિર્ણય છે. અમે સરકારને, ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને વિનંતી કરેલી છે કે વિધાનસભામાં ખરડો પસાર કરવામાં આવે અને ધાર્મિક આસ્થાની બાબતની અંદર કોઈ પણ પ્રકારના ન્યાયિક ક્ષેત્રના હસ્તક્ષેપને દૂર કરવામાં આવે.
વડોદરામાં રિક્ષા ચાલકની દાદાગીરી સામે આવી છે. અમિતનગર સર્કલ પાસે રિક્ષા ચાલકે કાર ચાલકને બેફામ ગાળો ભાંડી હતી, તો રસ્તા વચ્ચે રિક્ષા ઊભી રાખી ટ્રાફિકમાં અડચણ ઊભી કરવામાં આવી હતી. રિક્ષા ચાલક નશામાં હોવાનું અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રિક્ષા ચાલકો બેફામ બની ગયા છે. કાર ચાલકે વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. તો વડોદરાની આ ઘટના સામે આવી છે, જ્યાં રિક્ષા ચાલકની દાદાગીરી જોવા મળી રહી છે.
हाँ बोलो भैया, गालियां बोल रहे थे आप।
आप बोल रहे थे कि हटा साइड पे।
हाँ, आप गालियां बोल रहे थे, बीच रास्ते पे चला रहे हो।
अरे गालियां बोले पर तुम बोले साइड पे सिग्नल देखने नहीं जा रहे आप?
हाँ भैया, सिग्नल था ही नहीं वहां, वहां सिग्नल नहीं था, वहां सिग्नल था ही नहीं सर।
बंद था ना रास्ता। पर बंद था ना रास्ता, ब्रिज का काम चल रहा है। चल जान दे चल।
भैया जाने दो ना, अभी मेरा बेटा वेट कर रहा है।
चलो चलो चलो, अब बीच में खड़े हैं, अब हम क्या कर सकते हैं? बीच में खड़े हैं तो क्या कर सकता हूँ बताओ।
સુરેન્દ્રનગરના લીંબડીમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. આરોપીએ પોલીસ પર છરીથી હુમલો કરી દીધો. તો લીંબડી તાલુકાના શિયાણી ગામે આ ઘટના સર્જાઈ છે. શિયાણી ગામે રિકન્સ્ટ્રક્શન દરમિયાન હુમલો કરી દેવામાં આવે છે. સ્વબચાવમાં પોલીસે આરોપી પર ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. તો મારામારી તેમજ તડીપાર આરોપી દેવરાજ ઉર્ફે બુલ બોરાણા દ્વારા પોલીસ પર છરી વડે હુમલો કરતા પોલીસ કર્મચારીને ઈજાઓ પહોંચી છે. પીએસઆઈ દ્વારા પણ સ્વબચાવમાં આરોપી પર ફાયરિંગ કરવામાં આરોપીને ઈજાઓ પહોંચી. તો આરોપીને પગમાં ગોળી વાગતા ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો બીજી તરફ ઈજાગ્રસ્ત પોલીસ કર્મચારી ધર્મેન્દ્રસિંહ પરમારને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
એથી ડિસ્કવરી અને રિકન્સ્ટ્રક્શન માટે થઈ લીંબડી પોલીસની ટીમ અને અમારી ટીમ સાથે રહી અને રિકન્સ્ટ્રક્શન માટે એને શિયાણી ગામે લઈ ગયા હતા. ત્યારબાદ જ્યારે હથિયારની રિકવરી માટે થઈને લોકલ પોલીસે પ્રયત્ન કર્યો તો જે જગ્યાએ પોતે હથિયાર છુપાવેલું હતું ત્યાંથી એને ત્યાં પોલીસ જ્યારે એને લઈને ગઈ તો ભાગવાનો પ્રયત્ન કરવા માટે થઈને હથિયાર વડે પોલીસ ઉપર હુમલો કરેલો હતો. એમાં એક અમારી કચેરીના એક જે પોલીસકર્મી છે એ પણ એમને પણ બાવડાના ભાગે એમને ઈજા પહોંચેલી હતી અને પોતે જ્યારે ભાગવા જતા ભાગવાથી રોકવા માટે થઈ ઘટનાના સ્થળ ઉપર જ્યારે જ્યાં પીએસઆઈ વીએમ ખોડિયાતર જે પોતે હાજર હતા એમણે એમને રોકવા માટે થઈને પ્રયત્ન કર્યો અને પાંચેક રાઉન્ડ જેટલું ફાયરિંગ કરેલું છે. એમાં એક ગોળી જે છે એ આ આરોપીને પગમાં વાગેલી છે.
તમારી સાથે હાલ સંવાદદાતા અક્ષય જોડાઈ ગયા છે. અક્ષય, જે આરોપી છે તેના દ્વારા પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ દ્વારા સ્વબચાવમાં ફાયરિંગ કરવામાં આવ્યું. આખી ઘટના કયા પ્રકારે સર્જાઈ હતી?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના શિયાણી ગામનો જે આરોપી છે દેવરાજ ઉર્ફે ભૂલ બોરાણા, તે અગાઉના મારામારીના ગુનામાં સંડોવાયેલો હોય અને તે સમયે મારામારીમાં વપરાયેલ હથિયાર કબજે કરવા તેમજ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા લીંબડી પોલીસ કાફલો તેને શિયાણી ગામે લઈ ગયો હતો. તે દરમિયાન જે અગાઉના ગુનામાં જે હથિયાર વપરાયું હતું તે કબજે કરવા માટે સીમ વિસ્તારમાં જે છે તે આરોપી દ્વારા જે સ્થળ બતાવવામાં આવ્યું હતું ત્યાં પોલીસ દ્વારા તેને લઈ જવામાં આવતા જે એક ખાટલો છે તેની નીચે છુપાવેલ એક છરી વડે આરોપી દ્વારા પોલીસ પર હુમલો કરી અને નાસી છૂટવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે દરમિયાન જે એક પોલીસ કર્મચારી છે તેમને હાથના ભાગે ઈજા પહોંચી હતી. જ્યારે નાસી છૂટી રહેલા આરોપીને ઝડપી પાડવા માટે પીએસઆઈ દ્વારા સૌપ્રથમ એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તેમ છતાં આરોપી છે તેને નાસી છૂટવાનો પ્રયત્ન કરતા પીએસઆઈ દ્વારા વધુ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. તેમાં એક જે ગોળી છે એ આરોપીને પગમાં વાગી જતા તે ત્યાં ઢળી પડ્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીની છે એ ધરપકડ કરવામાં આવી હતી. પ્રાથમિક સારવાર છે એ લીંબડી આપી અને વધુ સારવાર માટે આરોપીને હાલ સુરેન્દ્રનગર ખાતે ખસેડવામાં આવ્યો છે. જે પોલીસ કર્મચારી છે તે લીંબડી હાલ સારવાર હેઠળ.
જી અક્ષય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
તો દાહોદમાં પણ પોલીસ પર હુમલો કરવાની ઘટના સામે આવી છે, જ્યાં પોલીસ પર હુમલો કરી ભાગવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. અશોક બિશ્નોઈ પર પોલીસે ફાયરિંગ કર્યું. પોલીસ કસ્ટડીમાંથી ભાગવા જતા પોલીસે ફાયરિંગ કર્યું હતું. તો અશોક બિશ્નોઈએ પોલીસ કસ્ટડીમાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. ધરપકડ બાદ ગાંધીનગર લાવતા દાહોદ પાસે ભાગવા જતા ફાયરિંગ કરવામાં આવ્યું. ગાડીમાં પીઆઈ, બે પીએસઆઈ તેમજ એક કોન્સ્ટેબલ અને આરોપી હતા. આરોપીએ ડ્રાઈવ કરી રહેલ પીએસઆઈના ગળાના ભાગે સીટ બેલ્ટ બાંધી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તો એસએમસી આરોપીને સીટ બેલ્ટ નહીં છોડતા પોલીસ દ્વારા ગાડીના અંદર 6 રાઉન્ડ ફાયરિંગ કરવાની ફરજ પડી હતી. રાજસ્થાનના રહેવાસી આરોપી અશોક બિશ્નોઈ પર ગુજસીટોક હેઠળ એસએમસીમાં નોંધાયેલા છે ગુના. તો હાલ આરોપી ઇજાગ્રસ્ત હોવાથી દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. નવા વર્ષે ગુજરાતને મળી શકે છે નવા ડીજીપી. આજે ડીજીપી વિકાસ સહાયનું એક્સટેન્શન થાય છે પૂર્ણ, ત્યારે ટૂંક જ સમયમાં આ અંગે જાહેરાત પણ થઈ શકે છે. નવા ડીજીપી માટે હાલ 3 નામો રેસમાં છે. તો નવા ડીજીપી ગુજરાતને મળી શકે છે. નવા વર્ષે ગુજરાતને નવા ડીજીપી મળી શકે છે અને અત્યાર સુધી 3 નામો ચર્ચામાં જોવા મળી રહ્યા છે. તો આજે ડીજીપી વિકાસ સહાયનું જે એક્સટેન્શન છે તે પૂર્ણ થાય છે, ત્યારે ટૂંક જ સમયમાં આ અંગેની સૌથી મહત્વની જાહેરાત થઈ શકે છે. નવા ડીજીપી માટે હાલ 3 નામો રેસમાં છે, પરંતુ આખરે કોનું નામ સામે આવે છે તેની નજર સૌ કોઈની છે. ત્યારે નવા વર્ષે ગુજરાતને હવે નવા ડીજીપી મળી શકે છે અને થોડી જ ક્ષણમાં તે અંગેની જાહેરાત પણ થઈ શકે છે. ત્યારે આજે ડીજીપી વિકાસ સહાયનું એક્સટેન્શન જે છે તે પૂર્ણ થાય છે અને આજે નવા નામની જે જાહેરાત છે તે પણ થઈ શકે છે. ટૂંક સમયમાં તે અંગેની જાહેરાત થઈ શકે છે. સંવાદદાતા ગૌતમ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌતમ, નવા ડીજીપી મળી શકે છે, કોના નામ અત્યારે રેસમાં છે?
જી બિલકુલ, મહત્વની વાત એ છે કે જે ડીજીપી જે અત્યારે હાલ વર્તમાન વિકાસ જે છે તેમનો કાર્યકાળ પૂરો થઈ રહ્યો છે. તેમને અગાઉ એક્સટેન્શન આપવામાં આવ્યું હતું અને 6 મહિનાનું એક્સટેન્શન તેમને મળ્યું હતું અને ત્યારબાદ હવે નવા ડીજીપી તરીકે KL રાવની નામ જે છે તે ચર્ચાઈ રહ્યું છે. એટલે કે ટૂંક સમયમાં તેની જાહેરાત થાય તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે અને તેમને આ ચાન્સ મળે તે પ્રકારની આશા જે છે તે સેવાઈ રહી છે. જોકે અગાઉ પણ તેમના નામની ચર્ચા જે છે તે ચાલતી હતી, પરંતુ આજે જે એક્સટેન્શન પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે તેમના નામની જાહેરાત થાય તો નવાઈ નહીં. જી.
જી ગૌતમ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સમાચારમાં હવે આગળ વાત કરીશું ભર શિયાળે માવઠા વિશે.
દ્વારકા જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વહેલી સવારથી જ વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે અને ત્યારબાદ કમોસમી વરસાદ ખાબક્યો છે. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો, તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં હવે વધારો થઈ ગયો છે. જીરું, ચણા, ધાણા, ઘઉં સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, તો ખેડૂતોમાં અત્યારે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તો ફરી એકવાર વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા મુકુંદ અમારી સાથે જોડાઈ ગયા છે. મુકુંદ, ફરી એકવાર વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે, હાલ કયા પ્રકારનું વાતાવરણ, ખેડૂતોમાં કેટલી ચિંતા?
જી કમલ, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વહેલી સવારથી જ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાદળછાયું વાતાવરણ પણ છવાયું હતું અને ખાસ કરીને વહેલી સવારે દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે, આ ગ્રામ્ય વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થવાના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત કરીએ તો હાલ શિયાળાનું પાકમાં ઘઉં, ધાણા, જીરું, ચણા સહિતના જે પાક છે તે ખેડૂતોએ વાવેલા હોય છે. આ શિયાળુ પાકમાં જે વાવેતર કર્યું હોય છે તેમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન જવાની ભીતિ પણ હાલ ખેડૂતોમાં સેવાઈ રહી છે. જી કુમાર.
જે મુકુંદ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો હવે નજર કરીએ પોરબંદરના દ્રશ્યો પર કે જ્યાં હવામાન વિભાગની આગાહીની અસર જોવા મળી છે. પોરબંદરમાં શિયાળામાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ભર શિયાળે માવઠું થતા થોડો સમય માટે ચોમાસા સમાન દ્રશ્યો પણ જોવા મળ્યા છે. તો પોરબંદરમાં પણ વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો છે અને વરસાદી માહોલ જામ્યો છે. તો બીજી તરફ જે ખેડૂતો છે તેમનામાં ચિંતા સતાવી રહી છે. અમદાવાદવાસીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શાહીબાગ અંડરબ્રિજ 7 દિવસ માટે બંધ રહેશે. 5મીથી 12 જાન્યુઆરી સુધી આજે બ્રિજ છે તે બંધ રાખવામાં આવશે અને પોલીસ દ્વારા આ અંગેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ મામલે આજે બંધ કરવા આદેશ આપવામાં આવ્યા છે. તો એરપોર્ટ જવા રિવરફ્રન્ટનો ઉપયોગ કરવા માટે નિર્દેશ કરવામાં આવ્યો છે. તો અમદાવાદવાસીઓ માટે આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શાહીબાગ અંડરબ્રિજ જે છે તે 7 દિવસ માટે બંધ રહેશે. સાબરકાંઠામાં મંદિરમાં ચોરી મામલે સફળતા, ત્યારે ચોરી કરનાર ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાઈ ચૂક્યો છે. એલસીબી હિંમતનગર બસ સ્ટેન્ડમાંથી આજે આરોપી છે તેને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી ચાંદીના છત્તર સહિત રોકડ મળી 23 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપાયો છે. એલસીબી આરોપીને ઝડપી પાડી અન્ય ફરાર જે આરોપીઓ છે તેની શોધખોળ હાથ ધરી છે.
જો તમે બહારનું ખાવાના શોખીન હો તો બહારનું ખાતા પહેલા ચેક જરૂર કરી લેજો. આણંદમાં બટાકા વડામાંથી વંદો નીકળ્યો હોવાની આ ઘટના સામે આવી છે. નાસ્તો કરવા આવેલા ગ્રાહકને કડવો અનુભવ થયો તો વિદ્યાનગર બાકરોલ સ્ક્વેર પાસે આવેલ ભગવતી ભજીયા હાઉસમાં આ ઘટના બન્યાનો આક્ષેપ થઈ રહ્યો છે. કરમસદના ભગવતી ભજીયા હાઉસના બટાકાવડા છે પ્રખ્યાત, ત્યારે ભગવતીની બીજી બાકરોલ સ્ક્વેર પાસે આવેલ શાખામાં બટાકાવડામાંથી વંદો નીકળ્યો હોવાની ઘટના સામે આવી છે. ત્યારે હવે જો તમે બહારનું ખાવાના શોખીન હો તો હવે ચેતી જજો અને ખાતા પહેલા આ જે વિડીયો છે તે જોઈ લેજો.
જે તે ટાઈમે નાસ્તો કરતાં કરતાં એની અંદરથી એક મોટો વંદો આવેલ હતો અને વંદો આવતા અમે સ્ટાફને બોલાયા અને સ્ટાફને કીધું કે ભાઈ, તું શેઠ છે? એટલે એને કીધું કે ના ભાઈ, હું શેઠ નથી. તો મેં એમને કીધું કે ભાઈ, શેઠને બોલાવો. એ દરમિયાન શેઠને એ લોકોએ ફોન કર્યો, પછી શેઠ આવી ગયા હતા અને શેઠ આવતા જ શેઠને આપણે જાણ કરી કે શેઠ, આવી રીતના એની અંદરથી વંદો નીકળેલ છે. તો એમને કીધું ક્યારે ક્યારે આવી ભૂલ થઈ શકે છે. બસ, આ જ જવાબ આપ્યો હતો.
મોરબીમાં ટેન્કરની અડફેટે બે યુવકના મોત નીપજ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. મોરબી તાલુકાના ગીડચ ગામે અકસ્માત સર્જાયો તો ટેન્કરે અડફેટે લેતા બાઇક સવાર બે યુવકના મોત નીપજ્યા છે. પોલીસે અકસ્માતે મોતની નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી છે. તો મોરબી તાલુકાના જે ગીડચ ગામ છે ત્યાં આગળ અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે અને ટેન્કરની અડફેટે બે યુવકોના મોત નીપજ્યા હોવાની આ ઘટના સામે આવી છે. તો ગીડચ ગામ પાસેની આ ઘટના કે જ્યાં અકસ્માત સર્જાયો, ટેન્કર અડફેટે લેતા બાઇક સવાર જે બે યુવકો છે તેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. રાજકોટમાં 9 વર્ષની બાળકીને હાર્ટ એટેક આવી ગયો. બાળકીને હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે ત્યારે પરિવાર પર જાણે આભ ફાટ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. માહી સબાડ નામની આ જે બાળકી છે તેનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. રાજકોટના મવડી પાસે બાપા સીતારામ ચોક પાસે આજે બાળકી છે તે રહેતી હતી અને તેને હાર્ટ એટેક આવી ગયો અને હાર્ટ એટેકથી આજે 9 વર્ષની બાળકી છે તેનું મોત નીપજ્યું છે. મહેસાણાના બંધ મકાનમાં ચોરીની ઘટના બની છે ત્યારે કડીના કરણનગર રોડ પર બંધ મકાનમાં ચોરીને અંજામ આપવામાં આવ્યો. રાજશ્રી આઇકોન ફ્લેટમાં તસ્કરોએ હાથફેરો કર્યો. પરિવાર સામાજિક કામે બહારગામ ગયો હતો અને તસ્કરો ત્રાટકી ગયા તો દરવાજાનો નકુચો તોડી સોનાની બે વીંટીની ચોરી કરવામાં આવી. અંદાજે 42,000થી વધુની મત્તા ચોરાતા પોલીસ ફરિયાદ કરવામાં આવી. કડી પોલીસે અજાણ્યા ચોર ઇસમ સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો મહેસાણાનું જે બંધ મકાન હતું તેના દ્વારા જે તસ્કરો છે તેના દ્વારા નિશાન બનાવવામાં આવ્યું હતું અને ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો પરિવાર જે છે તે બહારગામ ગયો હતો અને તે સમયગાળા દરમિયાન આજે તસ્કરો છે તે ત્રાટક્યા હતા.
પાટણના કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલના રાજકીય ડ્રામાનો મામલો સામે આવ્યો છે. કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી ભચાભાઈ આહિરના કિરીટ પટેલ પર પ્રહાર કરવામાં આવ્યા છે. કિરીટભાઈએ અત્યારથી જ પોતાને 2027ના ઉમેદવાર જાહેર કરી દીધા છે. સત્તા ન હોવા છતાં પોતાને 2027ના ઉમેદવાર જાહેર કરી દીધા. તો રાધનપુરમાં કોઈ અશિસ્ત વર્તન નહોતું કર્યું, અમે શાલીનતાથી ટકોર કરી હતી, તો અત્યારથી ઉમેદવાર જાહેર કરશો તો તેની નેગેટિવ અસર પડશે. આની અસર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ પડશે. પાર્ટી જે કાંઈ નિર્ણય લેશે તે સ્વીકારવા માટે તૈયાર તેવું પણ કહ્યું.
રાધનપુરનો જે બનાવ બન્યો, જન આક્રોશ યાત્રા વખતે જે પાટણના ધારાસભ્યને ચાલુ સભામાં રોકવામાં આવ્યા અને એવી જે વાત કરવામાં આવે છે, તો એમણે અત્યારથી જ 2027ના ઉમેદવાર એમની સત્તા ન હોવા છતાં જાહેર કરી દીધા હતા. એટલે આપણે એક સામાન્ય શાલીનતા અને શાલીન ભાષામાં ટકોર કરી હતી કે અત્યારથી ઉમેદવાર તમે જાહેર કરશો તો બીજા સમાજમાં એની નેગેટિવ અસર પડશે અને એની અસર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી પડશે. એમાં કંઈ બહુ મોટું આપણે અશિસ્ત કરી નહોતું નાખ્યું, પણ તેમ છતાં જો પાર્ટીને લાગતું હોય કે ભાઈ અશિસ્ત છે તો જે કંઈ પાર્ટી નિર્ણય લેશે, હાઈકમાન્ડ નિર્ણય લેશે એ સ્વીકારવા માટે તૈયાર છે.
સુરેન્દ્રનગરના ચોટીલા ડુંગર ખાતે છઠ્ઠી રાજ્યકક્ષાની આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કુલ 337 સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં 233 યુવકો અને 104 યુવતીઓએ ભાગ લીધો હતો. સચોટ પરિણામ મેળવવા માટે અત્યાધુનિક રેડિયો ફ્રીક્વન્સી આઈડેન્ટિફિકેશન ચીપનો મુદ્દામાલ કરવામાં આવ્યો હતો અને જેથી સ્પર્ધકોનું સેકન્ડ ટુ સેકન્ડ પરિણામ મેળવી શકાય. વિજેતા સ્પર્ધકોને કુલ રોકડ પુરસ્કાર તેમજ ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિજેતા સ્પર્ધકો આગામી સમયમાં જૂનાગઢ ખાતે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લેશે.
333 સ્પર્ધકોએ ભાગ લીધેલો છે, જેમાં 104 બહેનો અને 229 ભાઈઓએ ભાગ લીધેલો છે. સરકાર તરફથી 101થી 1 નંબરથી લઈ અને 10 નંબર સુધી રોકડ ઇનામ અને ટ્રોફી અમારે આપવામાં જ આવે છે ભાઈઓ અને બહેનોમાં.
મેં આગલા વર્ષે અહીંયા ફોર્મ ભર્યું હતું ત્યારે 10મો નંબર આવ્યો હતો. અત્યારે તેના ઉત્સાહથી મેં આ વર્ષે ફોર્મ ભરીને તૈયારી કરીને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
સમાચારમાં હવે આગળ વાત કરીશું નશાના કાળા કારોબાર વિશે. દ્વારકામાં દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીઓ ઝડપાઈ છે. ભાણવડના બરડા ડુંગરમાં ધમધમતી હતી આ ભઠ્ઠીઓ, ત્યારે ડ્રોન કેમેરાની મદદથી દારૂની જે ભઠ્ઠીઓ છે તેના પર તવાઈ બોલાવવામાં આવી છે. બરડા ડુંગરમાં ચાલતી દેશી દારૂની ધમધમતી ભઠ્ઠી પર પોલીસ ત્રાટકી ગઈ તો દેશી દારૂમાં ઉપયોગમાં લેવાતો કાચો આથો અને દેશી દારૂ ઉપરાંત દેશી દારૂ બનાવવાના જે સાધનો છે તે સહિત 1,32,000નો જે મુદ્દામાલ છે તે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. ધામણી નેસ પાસે આવેલ ચેકડેમની બાજુમાં દારૂની ભઠ્ઠી ચલાવવામાં આવી રહી હતી. પોલીસના દરોડા પાડતા આરોપીઓ ફરાર થઈ ગયા હતા.
તો ડ્રોન કેમેરાની મદદથી આજે આખી રેડ પાડવામાં આવી હતી અને જે જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો ભાણવડના બરડા ડુંગરમાં આજે ભઠ્ઠીઓ છે તે ધમધમતી હતી. સંવાદદાતા મુકુંદ અમારી સાથે જોડાઈ ગયા છે. મુકુંદ, દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી હતી, કેવી રીતે આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું?
જી કમલ, વાત કરીએ તો દ્વારકા જિલ્લાના ભાણવડ પાસે આવેલો જે બરડો ડુંગર છે, આ બરડા ડુંગરમાં ભાણવડ પોલીસે ફરી એક વખત દેશી દારૂની ધમધમતી ભઠ્ઠીઓ ઝડપી પડી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પોલીસે જે ડ્રોન કેમેરાની મદદથી બરડા ડુંગરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને બરડા ડુંગરમાંથી બે દેશી દારૂની જે ભઠ્ઠી છે તે ઝડપી પાડી હતી. અંદાજિત 4400 લીટર દેશી દારૂ, 110 લીટર જે દારૂ છે અને કુલ 1,32,000નો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે. પરંતુ જે પોલીસની રેડ દરમિયાન જે બે આરોપી છે આ ફરાર થઈ જતા પોલીસે ફરાર આરોપી બાબર ગાલા મોરી અને જીવણ ગાલા મોરી સામે ગુનો નોંધી અને હાલ તપાસ હાથ ધરી છે. જી.
જે મુકુંદ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. 31 ડિસેમ્બરને લઈને જુનાગઢ પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. મોડી રાત્રે સુધી એસપી, ડીવાયએસપી સહિતના પોલીસ કાફલા દ્વારા શહેરમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. રાત્રિ દરમિયાન પોલીસે ડ્રોન મારફતે બાજ નજર રાખી તો ઝાંઝરડા ચોકડી, ખામધ્રોળ ચોકડી, મજેવડી ગેટ, સુખનાથ ચોક વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. ત્યારે શહેર તેમજ જિલ્લાના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર વાહન પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. Light baton with breath analyser મારફતે નશાખોરની તપાસ કરવામાં આવી રહી છે. નશો કરેલો વ્યક્તિ ફૂંક મારે તો ડિવાઇસમાં થશે લાઇટ, ત્યારે સાથે જ ડિવાઇસમાંથી આલ્કોહોલ લીધું હોવાનું એનાઉન્સ પણ થશે. તે પ્રકારની જે ટેકનોલોજી છે તેનો ઉપયોગ કરીને સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
પોલીસ દ્વારા લાઇટ બેટન વિથ બ્રેથ એનાલાઇઝરની જે ફાળવણી કરવામાં આવી રહેલી છે તે મલ્ટી ઉપયોગ, એક સાથે મલ્ટીટાસ્કિંગ છે, જેમાં મુખ્યત્વે છે લાઇટિંગમાં પણ રાત્રિના સમયે ચેકિંગ દરમિયાન કામમાં આવે છે. સાથે સાથે કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતો હોય તો તેમને ડ્રિંક કરેલું છે કે તે ચેક કરવા માટે પણ 0.30 મિલીગ્રામ કરતાં વધારે આલ્કોહોલનું લેવલ હોય તો તેમાં પણ લાઇટ થાય છે અને એ રેકોર્ડ સેવ થાય છે.
31 ડિસેમ્બરની ઉજવણીને ધ્યાને લઈને દેવભૂમિ દ્વારકા પોલીસે મેગા એક્શન પ્લાન તૈયાર કર્યો. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે 758 પોલીસ અધિકારીઓ અને જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે.
અમારા જિલ્લા પોલીસના કર્મચારીઓ અને અધિકારીઓ અને હોમગાર્ડ, જીઆરડી મળી અને 758 પોલીસ કર્મચારી અધિકારીને આ બંદોબસ્તમાં લગાડેલ છે, જેમાં અમે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં 14 ચેકપોસ્ટ બનાવેલ છે અને એ તમામ ચેકપોસ્ટ ઉપર એક પીએસઆઈ અથવા પીએસઆઈથી ઉપરના રેન્કના અધિકારી અને ટીમ સતત ચેકિંગ કરશે વાહનોનું, શંકાસ્પદ વ્યક્તિઓનું, શંકાસ્પદ હિલચાલનું.
આજે 31 ડિસેમ્બરના દિવસે અનેક સ્થળો પર ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણી દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય તે માટે પોલીસ દ્વારા ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. તો અમદાવાદના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં સતત સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેમના વાહનો પણ તપાસવામાં આવી રહ્યા છે. તો 31ની ઉજવણીને લઈને અત્યારે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે અને સતત તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
31 ડિસેમ્બરને લઈને અલગ અલગ ક્લબ હાઉસ છે, પાર્ટી પ્લોટો છે, ઉપરાંત ફાર્મ હાઉસની અંદર પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું છે અને આ પાર્ટીઓ દરમિયાન કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ન થાય તેની ખાસ તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર બોપલ પોલીસ દ્વારા જે અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની બાબત તો એ છે કે આ જ્યારે પાર્ટી કરવામાં આવતી હોય છે અથવા તો જે 31 ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવતી હોય છે તે દરમિયાન કોઈપણ પ્રકારના નશીલા દ્રવ્યોનું સેવન થાય અથવા તો અન્ય કોઈ અસામાજિક પ્રવૃત્તિ ન થાય તેની તકેદારી રાખવામાં આવી રહી છે અને તેને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. આ ઉપરાંત વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને અલગ અલગ જગ્યાઓ પર પોલીસ બંદોબસ્ત પણ તૈનાત કરવામાં આવ્યો છે. કેમેરામેન અમિત શર્મા સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
અમોએ બોપલ પોલીસ વિસ્તારમાં જે કંઈ પાર્ટીનું આયોજન થવાનું છે તેમાં મુખ્યત્વે ક્લબ ઓ સેવન ખાતે ડીજે ચેતસની એક પાર્ટીનું આયોજન છે. ત્યાં પાર્ટીમાં આવનાર વ્યક્તિઓ તેમજ અહીંથી પાર્ટી કરીને જતા લોકોનું કડકમાં કડક હાથે વાહન ચેકિંગ કરવામાં આવશે. તે ઉપરાંત આ પાર્ટીમાં પણ ખાનગી રાહે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવનાર છે. તેમજ આ ઓ સેવન ખાતે આ ક્લબ ઓ સેવનની છે પોતાની એક વાઇન શોપ છે. એ લોકો વાઇન શોપમાંથી કોણ કોણ લીકર પરમિટમાંથી દારૂ પરચેસ કરે છે અને કેવી રીતે પરચેસ કરે છે. તે ઉપરાંત ક્લબ ઓ સેવનમાં રૂમની પણ વ્યવસ્થા છે, એટલે કેવા કેવા લોકો રોકાવાના છે એ અંગે પણ તપાસ કરવામાં આવશે.
અમદાવાદ શહેરનો એક્યુઆઈ ચિંતાજનક સ્થિતિએ પહોંચી ગયો છે. આજે સવારે શહેરનો એક્યુઆઈ 400ને પાર નોંધાયો હતો, તો શહેરના પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે. તો દિલ્હી બાદ હવે અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં પણ જે એક્યુઆઈ છે તે હવે ચિંતાજનક સ્થિતિએ મુકાઈ ગયો છે. એક્યુઆઈ 400ને પાર નોંધાયો છે. આજે સવારે શહેરનો જે એક્યુઆઈ હતો તે 400ને પાર નોંધાયો, તો શહેરના પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે.
और जो सीज़न ग्लोबल वार्मिंग को लेकर जो सीज़न में जो बदलाव आ रहा है, खास करके अब न बारिश न ठंड न गर्मी, मतलब मौसम कभी भी बदल जाता है। अगर हम देखें तो आप लोग सोशल मीडिया पे देख ही रहा हूँ मैं कि गुजरात में भी कई जगह पर ये आगाही हो रही है कि बारिश, मतलब बिन मौसम का ये जो बारिश है ये तो ठीक है, लेकिन जो खेडूत है, जो खेती करते हैं उन लोगों के लिए बहुत ही ये दुखदाई न्यूज़ है।
તો અમદાવાદ શહેરના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં વહેલી સવારે એક્યુઆઈ 400ને પાર નોંધાયો હતો. દિવસે ને દિવસે જે પ્રદૂષણનું પ્રમાણ છે તે અમદાવાદ શહેરમાં વધતું જઈ રહ્યું છે. બીજી તરફ જે લોકો છે તેમને પણ શ્વાસ લેવામાં તકલીફ થતી હોય તે પ્રકારની ઘટનાઓ પણ સામે આવી રહી છે. આ તરફ સુરતની વાત કરીએ તો સુરત શહેરના પ્રદૂષણમાં પણ સતત વધારો નોંધાયો છે. દિલ્હીની જેમ સુરતનો એક્યુઆઈ 350ને પાર પહોંચી ચૂક્યો છે. કારખાનાના ધુમાડાના કારણે પ્રદૂષણ વધ્યું છે. વાહન ચાલકોને ધુમ્મસના કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો અઠવા ગેટ વિસ્તારમાં ધુમ્મસની ચાદર છવાઈ ગઈ છે, ત્યારે જહાંગીરપુરા, હજીરા અને અઠવા ગેટ વિસ્તારમાં પ્રદૂષણ ભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો સુરતના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં પણ એક્યુઆઈ 350ને પાર પહોંચી ચૂક્યો છે. તો જ્યાં જુઓ ત્યાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બીજી તરફ જે વાહન ચાલકો છે તેને વાહન હંકારવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.